પરમ પૂજ્ય રામ બાપુ રાવળદેવનો છઠ્ઠો પુણ્યતિથિ ચોગઠ ખાતે ધામધૂમપૂર્વક ઉજવાયો. ચોગઠ ગામ ખાતે છઠ્ઠો પુણ્યતિથિ ઉજવાયો. આ પ્રસંગે સંતો, મહંતો તેમજ રાવળદેવ સમાજ, જ્ઞાતિ ગંગાના દરેક પરગણાના જ્ઞાતિજનો સહિત રાજકીય ક્ષેત્રના આગેવાનો, ચોગઠ ગામના આગેવાનો સૌ ઉપસ્થિત રહ્યા હતા. રાતે ભવ્ય લોક ડાયરો નામાંકિત કલાકારોએ પોતાના મધુર કંઠના સ્વરેથી દુહા, છંદ, ભજન, કીર્તન, માતાજીના ગુણગાન ગાયા, સૌને તરબોળ કર્યા. તેમજ સંતો, મહંતો, રાવળદેવ સમાજના આગેવાનો તેમજ ભારત દેશના સીમાડાથી સુરક્ષા કરતા ચોગઠ ગામમાં આર્મી બેન્ડ સૌનું શાલ ઓઢાડી, ફૂલહાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. VARDHMAN NEWS, Pravin Arjani, Bhavnagar.
પથ્થરના દો દો ટુકડા, જુદા જુદા લેખ લખ્યા, એટલે બની ગયો પ્રભુજીની મૂર્તિ. હે
કારણ કે સમય ઓછો લેવો છે, ઘણા કલાકારો છે. મેં કીધું ને હજી રસ્તામાં છે. એવા રામ બાપુને શ્રદ્ધાંજલિ આપવા માટે બે કડી લીધી છે. મને ગમતું.
એ પણ તને ગોતું ગોતું મારા નામવાળા ગામો ગામ. એ તું તો ક્યારે સંતાઈ ગયો સુમરા? અને હું કાયમ સ્ટેજ ઉપરથી કહું છું, ગમે એવો મોટો તવંગરનો દીકરો હોય અને ભગવી નાયતના કાંઠલામાં હાથ નાખીને એને ખાલી એટલું કહેજો, હું નહીં ભોગવું.